નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં આવેલ મંગલ પાંડે રોડથી સમા જવાના મુખ્ય માર્ગ પર આજરોજ રાત્રિના સમયે અચાનક કચરામાં આગ ભભકતા પુષ્કળ પ્રમાણમાં આગની જ્વાળા જોવા મળી હતી. ત્યારે સ્થાનિક નાગરિકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચીને આગને કાબુ મેળવી હતી. વધુમાં સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જણાવ્યું હતું કે હાલમાં વિશ્વામિત્રી શુદ્ધિકરણની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે કેટલાક સૂકા ઝાડવા આડેધડ ફેંકવાના કારણે આગના બનાવો બની રહ્યા છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર સાહેબ તેમજ જવાબદાર અધિકારીઓ દ્વારા જાત તપાસ કરી અને આવ્યા ઝારી ઝાકડા તાકલ- તાત્કાલિક ધોરણે દૂર કરવા જોઈએ, જેથી જળચર જીવોને નુકસાન ન થાય તેની સંપૂર્ણ કાળજી લેવી જોઈએ.
વિશ્વામિત્રી કોતરમાં, મંગલ પાંડે બ્રિજની બાજુમાં વિશ્વામિત્રીની કોતરમાં આગ લાગેલી હતી. અમે આવીને સ્થળ તપાસ કરતા ચાર જગ્યાએ આગ લાગેલી હતી અને પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવેલ છે.
સર,
જાડી ઝાકળમાં આગ લાગી છે, શેમાં લાગી છે?
જાડી ઝાકરામાં આગ લાગેલી છે.
કેવી રીતે આગ લાગી ગઈ? પ્રાથમિક કારણ જાણવા મળ્યું સાહેબ?
એનું એનું કારણ જાણવા નથી મળ્યું.
ઓકે, શું નામ છે આપણું?
વિશાલ શિંદે, દાંડિયા બજાર ફાયર સ્ટેશન, સમાજ.